से भूल हो गए, दोबारा कभी भूल नहीं करूंगा। गुजरात में कभी आएंगे भी नहीं, देखेंगे भी नहीं।
જસદણના Atkot નજીક કાનપર ગામની સીમમાં દિલ્હીના નિર્ભયા કાંડ જેવી અત્યંત ક્રૂર ઘટના સામે આવી, જેમાં એક નરાધમે વાડીમાં રમતી છ વર્ષની દીકરી સાથે દુષ્કર્મ આચર્યું. જો કે પોલીસે ગણતરીની કલાકોમાં તેને દબોચી લીધો. તપાસ દરમિયાન ઘટના અંગે વધુ માહિતી એકત્ર કરવા માટે પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કર્યો. કોર્ટે આરોપીના રિમાન્ડ મંજૂર કર્યા. દસ ડિસેમ્બર બુધવારના રોજ પોલીસ દ્વારા સરકારી પંચોને સાથે રાખીને આરોપી રામસિંહને કાનપુર ગામની સીમ વિસ્તારમાં લઈ જવામાં આવ્યો, જ્યાં ખેતરમાં આરોપી ભાગિયા તરીકે ખેતી કામ કરતો હતો. આ દરમિયાન રામસિંહે અચાનક જ લોખંડના ધારિયા વડે પોલીસ ઉપર હુમલો કર્યો. પોલીસ પર દુષ્કર્મના આરોપીએ ફાયરિંગ કરતો આખી ઘટનામાં નવો વળાંક આવ્યો છે. આખી ઘટના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. રાજકોટ ગ્રામ્યના Atkot પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત ચોથી ડિસેમ્બરના રોજ તેત્રીસ વર્ષીય રામસિંહ તેરસિંહ નામના ત્રણ સંતાનોના પિતા દ્વારા સાત વર્ષીય બાળકી ઉપર દુષ્કર્મ ગુજારવામાં આવ્યું, જે અંતર્ગત પોલીસ દ્વારા રામસિંહની મંગળવારના રોજ ધરપકડ કરી બુધવારના રોજ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. ત્યારે કોર્ટ દ્વારા રામસિંહના પંદર ડિસેમ્બર સુધી રિમાન્ડ મંજૂર કરાયા. રિમાન્ડ મંજૂર થતાની સાથે જ Atkot પોલીસ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેમજ સરકારી પંચો સાથે પંચનામાની કાર્યવાહી શરૂ કરવામાં આવી, જે અંતર્ગત રામસિંહ દ્વારા ગુનાના કામે વાપરવામાં આવેલા લોખંડના સળિયો કબજે કરવાની કામગીરી કરવામાં આવી, જે પૂર્ણ થયા બાદ રામસિંહ દ્વારા પોલીસ કસ્ટડીમાંથી ભાગવાના ઈરાદે પોલીસ ઉપર ધારિયા વડે હુમલો કર્યો હતો. રાજકોટ ગ્રામ્ય એસપી વિજયસિંહ ગુર્જર દ્વારા મીડિયા સાથેની વાતચીતમાં જણાવવામાં આવ્યું કે રામસિંહ દ્વારા લોકલ ક્રાઇમ બ્રાન્ચના હેડ કોન્સ્ટેબલ ધર્મેશ બાવળિયા ઉપર બે વખત ધારિયા વડે હુમલો કરવામાં આવ્યો, જેને કારણે હેડ કોન્સ્ટેબલ ધર્મેશને છાતી તેમજ હાથના ભાગે ઈજા પહોંચી છે. તેમજ રામસિંહ દ્વારા અન્ય પોલીસ કર્મચારીઓ ઉપર હુમલો કરવા જતા સ્થળ પર હાજર બે પોલીસ અધિકારીઓ દ્વારા સ્વબચાવમાં પોતાની રિવોલ્વરમાંથી એક એક રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેને કારણે આરોપી રામસિંહના બંને પગમાં ગોળી વાગતા તેને ઈજા પહોંચી હતી. શું કહે છે રાજકોટ રૂરલ એસપી, તે સાંભળો.
રાજકોટ જિલ્લામાં Atkot પોલીસ સ્ટેશનમાં અ, રેપ અને પોક્સોનો ગુનો દાખલ થયો હતો, જેમાં સાત વર્ષની દીકરી સાથે આરોપીએ દુષ્કર્મ કરેલો હતો. આજે નામદાર કોર્ટ સમક્ષ આરોપીને રજૂ કરતા પાંચ દિવસની પોલીસ કસ્ટડી નામદાર કોર્ટે રજૂ કરી હતી. કસ્ટડી મળ્યા પછી સરકારી પંચો સાથે અ, જો અ, આ ગુનામાં જો વેપન તરીકે સરિયો કામમાં લીધેલો હતો અને અન્ય વસ્તુ આની ડિસ્કવરી કરવા માટે, ડિસ્કવરી પંચનામા કરવા માટે સરકારી પંચોની હાજરીમાં ગુનાવાળી જગ્યા અમારા આટકોટ પોલીસ સ્ટેશનના પીઆઈ, એલસીબીની ટીમ અને એસઓજીની ટીમ સાથે ત્યાં પંચનામો કરવા માટે ગયા હતા. પંચનામો પૂરો થયા પછી ત્યાં જ પૂરો થતાં જ્યારે પરત આવતા હતા ત્યારે આરોપીએ ભાગવાના ઈરાદાથી પોલીસ ઉપર જાનલેવા હુમલો કર્યો. ત્યાંથી એક લોખંડનો ધારિયાથી અમારી પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો અને અમારો એક police constable, police head constable જો એલસીબીમાં ફરજ બજાવે છે ધર્મેશભાઈ બાવલિયા, એના ઉપર બે વખત ધારિયાથી હુમલો કરવામાં આવ્યો, જેથી ધર્મેશના હાથ ઉપર અને ચેસ્ટ ઉપર ઈજા થઈ છે. અને બીજા કર્મચારીઓ તરફ દોડતા હુમલો કરતા અને સેલ્ફ ડિફેન્સમાં અમારા પોલીસના બે અધિકારીઓ તરફથી એક એક રાઉન્ડ જેટલો આને કાબુ કરવામાં જરૂરી હોય એટલો ફોર્સ યુઝ કરવામાં આવ્યો અને બંને પગમાં એક એક ગોળી આરોપીને વાગી છે. ઘટનાની તુરંત કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવી અને તુરંત એકસો આઠ ઉપર કોલ કરવામાં આવ્યો અને આરોપીને અને અમારા ઘાયલ પોલીસકર્મી બંનેને આટકોટમાં જો ડૉક્ટર બોગરાનો હોસ્પિટલ છે એમાં એડમિટ કરવામાં આવ્યા. ત્યાં પ્રારંભિક સારવાર થઈ છે. એના પછી આરોપીને અને અમારા ઘાયલ પોલીસકર્મી બંનેને રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે રેફર કરવામાં આવે છે અને હવે બંને ઓન the way છે.
સર, આ જે આરોપી છે તેમની હાલત કેવી છે?
સાહેબ, એની હાલત?
ખતરાથી બહાર છે કે ગંભીર છે?
અને પોલીસમેન.
અને બંનેની હાલત સારી છે અને જેટલો આવશ્યક હોય એટલો ફોર્સ યુઝ કરવામાં આવ્યો અને આરંભિક સારવાર ત્યાં કરવામાં આવી છે. આની ડિટેલ રિપોર્ટ મેડિકલની એક વખત અહીંયા મેડિકલ એક્ઝામિનેશન થઈ જાય એના પછી જ કહેવામાં આવશે.
કઈ રીતના તપાસ કરવાની છે?
હા,
હવે આગળ કઈ રીતના તપાસ કરવાની છે?
અમે એની પહેલા દિવસથી જ અમે તમામ ઇન્વેસ્ટિગેશન માટે ફોરેન્સિકના પુરાવા અને જેટલા સાક્ષી સાક્ષી જેટલા છે આ તમામ વસ્તુને લઈને એકદમ પ્રોપર તરીકાથી તપાસ ઝડપથી જે જેટલી વહેલી થઈ શકે, જેટલી જલ્દી થઈ શકે એટલી જલ્દી તપાસ કરીને અમે ચાર્જશીટ કરવાના છે. એ જ રીતે અમે લોકો પ્રયાસ કરી રહ્યા છીએ.
સાહેબ, આરોપી હોસ્પિટલમાં હશે?
સર, આરોપી આરોપીને કઈ જગ્યાએ ગોળી લાગી છે?
Exact sir.
આરોપીની ઈજા કે?
આરોપીના પગમાં, બંને પેરમાં, ઘૂંટણાથી નીચેના ભાગમાં બંને પેરમાં ગોળી વાગી છે.
સાહેબ, આ કલમનો ઉમેરો થશે, આરોપી જે પોલીસ ઉપર હુમલો કર્યો છે એનો?
પોલીસ ઉપર હુમલો કર્યો છે એનો બીજો ગુના દાખલ કરવાની કાર્યવાહી આટકોટ પોલીસ સ્ટેશનમાં ચાલુ છે.
સાહેબ, આરોપી અ, સારવાર હેઠળ હશે તો પાંચ દિવસ વધુ રિમાન્ડ માંગણી કરવામાં આવશે? કારણ
આ એક વખત પાંચ દિવસ પછી વિચારવામાં આવશે.
સમગ્ર બનાવની જાણ તાત્કાલિક અસરથી રાજકોટ ગ્રામ્યના પોલીસ કંટ્રોલ રૂમમાં કરવામાં આવી, તેમજ ત્યાર પછી પોલીસ કર્મચારી તેમજ આરોપી રામસિંહને સારવાર અર્થે કેડી પરવાડિયા હોસ્પિટલ જસદણ ખાતે દાખલ કરવામાં આવ્યા. ત્યાંથી વધુ સારવાર અર્થે રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતા. આરોપીએ પણ મીડિયા સમક્ષ કંઈક વાત કરી. આરોપીએ શું કહ્યું તે પણ સાંભળો.
आप मेरे से भूल हो गए, दोबारा कभी भूल नहीं करूंगा। और कभी कहीं Gujarat में कभी आएंगे भी नहीं, देखेंगे भी नहीं। आज से माफ करो, हाथ जोड़ो तुम्हारे।
આરોપી રામસિંહ દ્વારા પોલીસ ઉપર હુમલો કરવા તેમજ ભાગવાનો પ્રયાસ કરવા બાબતે રામસિંહ વિરુદ્ધ આટકોટ પોલીસ સ્ટેશન ખાતે સરકારી ફરજમાં રૂકાવટ અને પોલીસ પર હુમલો કરવાનો વધુ એક ગુનો દાખલ કરાયો છે. પંદર ડિસેમ્બર પછી રામસિંહની કસ્ટડીની વધુ જરૂરિયાત જણાશે તો કોર્ટમાં રજૂ કરી વધુ રિમાન્ડની માંગણી પણ કરવામાં આવી શકે છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. પડે પડની અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.